મિત્રો, પાકિસ્તાનના બે પ્રેમી પંખીડા બોર્ડર પાર કરીને આપણા ભારતમાં પહોંચી જાય છે અને એ પણ મિત્રો કચ્છના રણમાં. મિત્રો, આ બંનેની સ્ટોરી બહુ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, કારણ કે પાકિસ્તાનના બે પ્રેમી પંખીડા છે અને આપણા ભારતમાં આવી જાય છે. મિત્રો, શું છે આનું સાચું કારણ અને આમને ભારતમાં કેમ આવવું પડ્યું? આની સ્ટોરી બહુ મહત્વની છે અને જાણવા જેવી છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, દરેક માહિતી આપણે તમને બતાવવાની છે. મિત્રો, ઘટના એવી બને છે કે અત્યારે હાલ 2 દિવસથી આ વાત અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. મિત્રો, આ પાકિસ્તાનના બે પ્રેમી પંખીડા, એમને પાકિસ્તાનમાંથી ભારત આવવું હતું અને તે રાતોરાત ભારત જવા માટે નીકળી ગયા. તેમના વિસ્તારમાંથી મિત્રો તે રાતે નીકળ્યા અને મિત્રો રાતે ભારત અને પાકિસ્તાનની બોર્ડર પાર કરીને કચ્છના રણ સુધી પહોંચી ગયા. હવે રાત્રે આ બંને રણમાં રોકાણા. મિત્રો, બીજો કોઈ ખાવાનો સામાન આમની જોડે નહોતો, ફક્ત ને ફક્ત પાણીની સુવિધા હતી. પાણી પીધું અને રાત કાઢી. પછી મિત્રો આ એક રતનપુર વિસ્તારના ગામના જંગલમાં દિવસે રોકાયા. હવે આ જંગલની અંદર મિત્રો જે અમુક લાકડાઓ કાપતા હોય છે એ ભાઈઓ, ઘણા બધા લોકો લાકડા કાપતા હતા અને મિત્રો આ બંનેને જોઈ ગયા. હવે આ બંનેને જોયા એટલે એમના મનમાં થોડો ડાઉટ પડ્યો કે આ કોઈ આપણા ગામના વિસ્તારના તો છે નહીં અને આ બધા કરતા અલગ લાગી રહ્યા છે, કારણ કે આ બંને પાકિસ્તાનથી આવેલા હતા. પછી મિત્રો આ જે લાકડા કાપતા હતા એ લોકોએ એમના ગામના સરપંચને વાત કરી. પછી મિત્રો સરપંચ આ જે જગ્યાએ બંને હતા ત્યાં મિત્રો ઘટના સ્થળે પોલીસ સાથે પહોંચ્યા. પોલીસે મિત્રો આમની ધરપકડ કરી. પોલીસે મિત્રો આમના ડોક્યુમેન્ટ ચેક કર્યા. પછી જાણવા મળ્યું કે આ બંને તો પાકિસ્તાનથી આવી ગયા છે રાતોરાત આપણા ભારતમાં, એ પણ મિત્રો કચ્છના વિસ્તારમાં રતનપુરા કરીને ગામ છે ત્યાંના જંગલમાં. પછી મિત્રો આમની ધરપકડ કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઘણી બધી આમના જોડે પૂછપરછ કરવામાં આવી અને અત્યારે હાલ મિત્રો તેમના પોલીસ સ્ટેશનની અંદર હાજર કરવામાં આવ્યા છે. આગળ નવી શું કાર્યવાહી કરવામાં આવે છે એના નવા કોઈ સમાચાર જાણવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો.